જય માતાજી મિત્રો, 2020 આવી રહ્યું છે તો આપ સર્વ દર્શક મિત્રોને નવા વર્ષની Gujju Parivar તરફથી ખૂબ સારી શુભકામના. તમારા જીવનમાં નવું વર્ષ ખૂબ સારી ખુશિયા લઈને આવે તેમજ આવનારું નવું વર્ષ દર વર્ષ કરતાં ખૂબ પ્રગતિમય રહે એ સર્વની મનોકામના હોય છે. તો ચાલો મિત્રો, આજે હું તમને બતાવીશ કે આ નવું વર્ષ શરૂ થતાં પહેલાં કયા ઉપાયો કરવાથી નવા વર્ષમાં મા લક્ષ્મીનો સ્થાયી નિવાસ થાય તેમજ ઘરમાં બરકત બની રહે. મિત્રો, એવી ઘણી બધી ચીજો છે જે ઘરમાં લાવવાથી તેની ઘર અને પરિવાર પર સકારાત્મક અસર થાય છે, જેનાથી બધી જ નકારાત્મક ઉર્જા દૂર થાય છે, જેના કારણે ઘરમાં બરકત જોવા મળે છે. મિત્રો, એવી જ કોઈ પણ પાંચ ચીજ તમે ઘરમાં લાવીને રાખી મૂકો જેનાથી ઘરમાં બરકત બની રહે. સૌથી પહેલી ચીજ છે કાચબો. હિન્દુ ધર્મમાં કાચબો એ ખૂબ શુભ માનવામાં આવ્યો છે. dharmik માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુનું એક રૂપ કાચબો છે. તો મિત્રો, જ્યાં વિષ્ણુ હોય ત્યાં લક્ષ્મીનું જરૂર આગમન થવાનું જ. બીજી વસ્તુ છે પોપટનું ચિત્ર કે મૂર્તિ. વાસ્તુશાસ્ત્રના અનુસાર પોપટ એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવ્યો છે. તેને ઘરમાં રાખવાથી ભાગ્યનો ઉદય થાય છે. ત્રીજી વસ્તુ છે મોરપંખ. જી હા મિત્રો, મોરપંખ એ પણ અત્યંત શુભ અને ચમત્કારિક હોય છે. તેને ભાગ્યવર્ધક માનવામાં આવ્યું છે. કહેવાય છે કે તેને ઘરમાં રાખવાથી ભાગ્યના માર્ગની બધી જ તકલીફો દૂર થઈ જાય છે. ચોથી વસ્તુ છે ચાંદીનો હાથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાંદીના હાથીની એક જોડ ઘરમાં રાખવાથી રાહુ અને કેતુનો પ્રભાવ નષ્ટ થઈ જાય છે અને વ્યાપાર અને નોકરીમાં પણ પ્રગતિ થાય છે. એ માટે નવા વર્ષે ઘરમાં ચાંદીનો હાથી લાવવો ખૂબ શુભ માનવામાં આવ્યો છે. પાંચમી વસ્તુ છે કમળકાકડીની માળા. કમળકાકડીની માળા ઘરમાં અવશ્ય રાખવી જોઈએ, કારણ કે આ માળા ઘરમાં રાખવાથી ધન પ્રાપ્તિના માર્ગ ખુલે છે. કહેવાય છે કે કમળકાકડી માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. કમળકાકડીની રોજ માળા કરી પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવાથી ઘર અને મનમાં સકારાત્મક વાતાવરણનો સંચાર થાય છે. ત્યાર પછીની ચીજ છે સ્વસ્તિક. પુરાણોમાં સ્વસ્તિકને લક્ષ્મી અને ગણપતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. સ્વસ્તિકનો અર્થ થાય છે શુભ. ઘરમાં સ્વસ્તિક બનાવવાથી પરિવાર, ધન સંબંધિત બધી જ સમસ્યા પૂર્ણ થાય છે. મિત્રો, આશા કરું છું આવનાર નવા વર્ષ માટે આ જાણકારી તમને ખૂબ જ લાભદાયી બને. તો મિત્રો, આ વિડીયોને લાઇક અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આવી જ નવી જાણકારી મેળવવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.